ખંભાત શહેરની ગરીબ નગરપાલિકા માટે શહેરના બજારોમાં દાન માંગવા માટે નીકળેલા ખંભાત શહેર કોંગ્રેસના આગેવાનો ખંભાત શહેરની ગરીબ નગરપાલિકાની દયનીય પરિસ્થિતિ તેને જોઈ ખંભાત શહેર કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા ખંભાત શહેરના બજારોમાં, દુકાનોમાં તેમજ ઘરે ઘરે ફરી ઉઘરાણું કરવામાં આવી રહ્યું છે. દિન પ્રતિદિન કથળતી જતી ખંભાત નગરપાલિકા આજે લાચાર બનીને બેઠી છે, ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા આમ જનતાના મુદ્દાઓ જેવા કે ફાયર ફાઇટરના રિપેરિંગ, ખંભાત શહેરના જાહેર માર્ગ પર તેમજ અમુક વિસ્તારમાં પડી ગયેલા ખાડાઓ તેમજ રોડ બનાવવા માટે બિસ્માર હાલતમાં પડેલી એમ્બ્યુલન્સ માટે, નગરપાલિકાની દરેક ગાડીઓમાં પેટ્રોલ ડીઝલ નાખવા માટે પણ પૂરતા પૈસા, પમ્પિંગ સ્ટેશનની મોટર રિપેરિંગ કરવા માટે, પેન્શન રોડના પેન્શન ચૂકવવા માટે, ખંભાત શહેરના વિકાસ માટે જાહેર માર્ગ પર પડેલા ખાડા તેમજ ખુલ્લી ગટરોને લઈ રેતી સિમેન્ટ માટે પણ નગરપાલિકા પાસે પૈસા નથી. વધુમાં ખંભાતની જનતાની આવશ્યક અને મૂળભૂત સેવા માટે નગરપાલિકા પાસે પૈસા નથી તે ખબર નથી પડતી. કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવવા છતાં પણ આ ભ્રષ્ટાચારી નગરપાલિકાના સત્તાધીશો દર વખતે ગરીબ દેખાઈ રહ્યા છે. દિન પ્રતિદિન ખંભાત પ્રગતિ કરવાના બદલે અધોગતિ તરફ જઈ રહ્યું છે.
ભ્રષ્ટાચાર, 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 ભ્રષ્ટાચાર. ખંભાત નગરપાલિકામાં ઘણા વર્ષોથી વહીવટ એટલો કથળેલો છે. પ્રજાને આવશ્યક અને મૂળભૂત સેવા પૂરી પાડવાની જવાબદારી ખંભાત નગરપાલિકાની છે. હું આપને દાખલો આપું, ખંભાત નગરપાલિકાની બે એમ્બ્યુલન્સ, બંને એમ્બ્યુલન્સ બંધ છે. ફાયર ફાઇટર ગેરેજમાં પડ્યું છે અને રસ્તા જુઓ આપ, રસ્તા ક્યાં? આ આ મુખ્ય રસ્તો છે જ્યાં બાળકો, સ્કૂલના બાળકો, કોલેજના બાળકો જાય છે, ત્યાં આગળ એટલા બધા ખાડા કે વારંવાર અકસ્માત થાય છે. હવે એમ્બ્યુલન્સ બંધ હોય, ફાયર ફાઇટર ના હોય ને ક્યારે જો કોઈ ભગવાન ન કરે ને કશું થાય તો એમ્બ્યુલન્સ ક્યાં લેવા જવાની? આગ લાગે તો ફાયર ફાઇટર ક્યાં લેવા જવાનું? એટલા માટે કોંગ્રેસ પક્ષે એવું નક્કી કર્યું કે ભાઈ અમે અમે એમને જ્યારે જ્યારે કહીએ કે ભાઈ જેસીબી તો કે પેટ્રોલ નથી, ભાઈ કે ખાડા પૂરો તો કે સિમેન્ટ નથી, અને એવું કહીએ કે ભાઈ આ એમ્બ્યુલન્સ લઈ જવાની તો ગેરેજમાં પડી છે. એટલા માટે અમને એવું લાગ્યું કે આ ખંભાતની નગરપાલિકા બિલકુલ ગરીબ થઈ ગઈ છે, એમની પાસે રૂપિયા નથી.